નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
સાંપ્રત સંસ્થામાં દિવ્યાંગોને સ્વરોજગાર કીટનું વિતરણ. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, ગીર સોમનાથ ખાતે અંધજન મંડળ, વસ્ત્રાપુર, અમદાવાદના સંયુક્ત ઉપક્રમે કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમ સ્મિત મહિલા હોસ્પિટલ બાજુમાં, જૈન દેરાસર ખાતે રાખવામાં આવેલ. આજરોજ દિવ્યાંગો માટે સ્વરોજગાર કીટ તેમજ એનિમલ એમ્બ્યુલન્સ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરેલ, જેમાં અંધજન મંડળ, વસ્ત્રાપુર, અમદાવાદના ડેપ્યુટી ડાયરેક્ટર કિન્નરીબેન દેસાઈ, રોજગાર અધિકારી સંગીતાબેન તેમજ પારસધામ જુનાગઢના પ્રમુખ દામાણી સાહેબ તેમજ જૈન દેરાસરના મહાસતીજી, પ્રમુખ જાગેશભાઈ ચોવટિયા, સુરેશભાઈ કંપાણી, દિનેશભાઈ, અહમ યુવા સેવા ગ્રુપના સભ્યો વગેરે ઉપસ્થિત રહી કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવેલ. સાથે સાથે સમગ્ર ગીર સોમનાથના દિવ્યાંગો તેમજ આજુબાજુના દિવ્યાંગો જે સ્વરોજગાર કરવા માંગતા હોય તેવા 48 દિવ્યાંગોને સિલાઈ મશીન, ખેતી kit, beauty parlour, tea kit, mobile kit, kitchen kit, cycle repairing, dairy kit, ice box વગેરે કીટનું વિતરણ કરેલ. જૈન દેરાસરના મહાસતીજી ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તથા તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. આજે વેરાવળમાં વિવિધ કાર્યક્રમો સેવાના લાભાર્થે કરવામાં આવેલ, જેમાં આપણી સંસ્થા દ્વારા 5 મહિના પહેલા દિવ્યાંગોનો સર્વે કરવામાં આવેલ અને અંધજન મંડળ અમદાવાદના સહયોગથી એમના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર કિન્નરબેન દેસાઈ એમને આવી એમની ટીમ દ્વારા દરેક દિવ્યાંગોનું એસેસમેન્ટ કરેલ કે દિવ્યાંગોને રોજગારી માટે કયું સાધન જોઈએ છે. એ દરેક દિવ્યાંગોનું એસેસમેન્ટ કરી એ પ્રમાણે લિસ્ટ તૈયાર કરી અને આજે એ દિવ્યાંગોને રોજગારી માટેના સાધનોનું વિતરણ કરવામાં આવશે. અંદાજે લગભગ 5.5 લાખના સાધનો છે. બધા દિવ્યાંગો પોતાની રીતે એમાં સિલાઈ મશીન છે, એનાથી અલગ અલગ સાધનો આપી અને પોતે પોતાની રીતે રોજગારી મેળવે એવા અમારા સતત પ્રયત્નોથી આજે ગીર સોમનાથ જિલ્લાના 48 દિવ્યાંગોને સાધનો આપવામાં આવશે. સાથે સાથે આજે એનિમલ એમ્બ્યુલન્સનું પણ લોકાર્પણ કરવામાં આવેલું. જુનાગઢથી પારસધામના પ્રમુખ શ્રી દામાણી સાહેબ આવેલ, એમના પરિવાર દ્વારા લોકાર્પણ ગીર સોમનાથમાં આજે એમ્બ્યુલન્સ આપવામાં આવેલું. એમની સાથે સાથે આજે સેરેબ્રલ પાલ્સી દિવસ છે કે દિવ્યાંગો જે અતિ ગંભીર છે એમનો આજે વિશ્વમાં સેરેબ્રલ પાલ્સી દિવસ ઉજવાય છે, ત્યારે દિવ્યાંગોમાં અવેરનેસ આવે, સમાજમાં જાગૃતિ આવે કે દિવ્યાંગો શું કરી શકે, એટલે એના માટેનો એક આ જાગૃતિ કાર્યક્રમ પર રાખવામાં આવ્યો છે. ખરેખર દિવ્યાંગોને ખૂબ શુભેચ્છા આપું છું કે પોતાનામાં રહેલી ક્ષમતા છે એ પ્રમાણે પોતે ધંધો રોજગાર કરે અને સમાજમાં કંઈક પોતાનું પણ આગવું સ્થાન જાળવે એવી શુભેચ્છા સાથે અંધજન મંડળ અમદાવાદ અને આજે આ જે સંઘ, આ તે જૈન સંઘ છે, જૈન ઉપાશ્રય છે, એમાં આપને તમામ સગવડતા દર વખતે મળે છે. એમના જાગાણી સાહેબ તેમજ સુરેશભાઈ અને તમામ ટ્રસ્ટીઓ અરહમ ગ્રુપ ગીર સોમનાથના એમના તમામનો ખૂબ આભાર માનું છું અને ખાસ તો અંધજન મંડળ અમદાવાદનો આભાર માનું છું, એમના ટ્રસ્ટીઓનો અને કિન્નરબેન દેસાઈનો, કે ગીર સોમનાથમાં રહેલા દિવ્યાંગો રોજગારી કઈ રીતે મેળવવા સતત પ્રયત્નોથી આજે તેમને તમામ પ્રકારના સાધનો ફ્રી ઓફ આપવામાં આવશે.
મારું નામ કિન્નરી છે. હું અંધજન મંડળમાંથી આવું છું. મારા કલીગ્સ મારી સાથે છે. આજે અમે વેરાવળમાં 48 વિકલાંગ વ્યક્તિઓને આજે વિવિધ પ્રકારના આજીવિકાના સાધન આપવા જઈ રહ્યા છે. આશરે 5.5 લાખ રૂપિયાના આજે અમે સાધનોનું વિતરણ, આજીવિકાના સાધનોનું વિતરણ વેરાવળ તથા વેરાવળના આજુબાજુના જે વલ્નરેબલ પીપલ વિથ ડિસેબિલિટીઝ છે એમને અમે વિતરણ કરી રહ્યા છે. અમારો એકમાત્ર હેતુ છે કે વિકલાંગ વ્યક્તિ સન્માનજનક રીતે જીવન જીવે અને આર્થિક રીતે પગભર બની અને કુટુંબ અને સમાજમાં પોતાનું સ્થાન મેળવે.
વજુભાઈ દામાણી, જુનાગઢ પ્રમુખ, પારસધામ ગિરનાર. આજે વેરાવળ સ્થાનકવાસી જૈન સંઘને આંગણે ત્રિવિધ કાર્યક્રમો હતા. ખાસ કરીને એક એનિમલ એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી અને એ એમ્બ્યુલન્સનું સંચાલન સ્થાનકવાસી સંઘ વેરાવળ કરશે અને એનિમલને શસ્ત્રક્રિયા સુધીની એ પ્રવૃત્તિઓ સેવા દ્વારા કરી શકે. એવી જ રીતે સાંપ્રત સંસ્થા દ્વારા મહેન્દ્રભાઈ પરમારે થોડા સમય પહેલાં સર્વે કરેલો અને જે દિવ્યાંગો છે એમને એમની આર્થિક ઉત્પાર્જન માટે જે જરૂરિયાતની વસ્તુઓ હતી એનું અર્પણ કાર્યક્રમ પણ અમદાવાદ અંધજન મંડળ કિન્નરીબેન દ્વારા આજે કરવામાં આવ્યો છે. એ અભિનંદનને પાત્ર છે.